સમાચારમાં આગળ વધીશું. સમાચાર ગોધરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જીઆઈડીસીમાં આગ લાગવાની ઘટના બની છે. ગોધરા જીઆઈડીસી જ્યાં બોમ્બે ચોપાટી નામની ફેક્ટરીમાં આગ લાગી, ત્રીજા માળે ભીષણ આગ લાગી. ગોધરા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન શરૂ કરવામાં આવ્યા છે. કેવી રીતે આગ લાગી છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ. ફેક્ટરી શેની છે, શું અહીંયા કામકાજ થતું તેની પણ કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ આગ લાગી છે અને આગને બુઝાવવાના જહેમત અત્યારે ફાયર વિભાગના અધિકારીઓ ઉઠાવી રહ્યા છે, જેના દ્રશ્યો આપ ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કાળા કાળા ધુમાડા દૂર સુધી જોવા મળી રહ્યા છે અને ફેક્ટરીમાં ઉપરના માળે આગ લાગી છે. ધુમાડો છેક નીચે સુધી પ્રસરી ગયો છે અને ખૂબ જ ભીષણ આગ છે, જેની ઉપર કાબુ મેળવવો ફાયર વિભાગના અધિકારીઓ માટે પણ મુશ્કેલ ભર્યું સાબિત થઈ શકે છે. આગની જ્વાળાઓ એ ફેક્ટરીમાંથી સતત બહાર આવી રહી છે. હાલ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન ચાલુ છે. ત્રીજા માળે ભીષણ આગ કયા કારણોસર લાગી છે તેની કોઈ જ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ. બની શકે કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે. અમારા સંવાદદાતા હનીફ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હનીફ, અત્યારે શું સ્થિતિ અને આગ કેવી રીતે લાગી?
રવની, ગોધરાના જીઆઈડીસીમાં આવેલ જે બોમ્બે ચોપાટી નામની જે આઈટમો આઈસ્ક્રીમ બનાવતી ફેક્ટરી છે તેમાં એક અચાનક છે. જોકે આગ તો જે કંપનીના ત્રીજા માળે લાગી હતી ને જોત જોતામાં આગ જે છે સમગ્ર કંપનીમાં પ્રસરી ગઈ હતી. આગની ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગના ત્રણ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા છે અને પાણીનો મારો ચલાવી હાલ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે રીતના આગ લાગી છે તે કયા કારણોસર લાગી તે હજુ જાણી શકાય એવું નથી, પરંતુ એક વાત ચોક્કસ છે કે હાલ જે ગરમીની સિઝન છે અને શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું હાલ અનુમાન લગાવી શકાય છે. કુલ મળીને જે રીતના ફેક્ટરીના ત્રીજા માળે આગ લાગી અને ત્યારબાદ આખા જે ફેક્ટરીના યુનિટમાં આગ પ્રસરી તેના કારણે કંપનીમાં જે આઈસ્ક્રીમ બનાવતી આ કંપની છે તેમાં મોટું નુકસાન થવાનું હાલ જે છે અનુમાન જે છે સેવાઈ રહ્યું છે. હાલ તો પાણીનો મારો ચલાવી ગોધરા ફાયર ફાઇટરની ટીમ જે છે આગ ઉપર કાબુ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે અને આ વધુ ના પ્રસરે તે માટેના પ્રયાસો જે છે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી.